હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઘૂંટણનો દુખાવો એટલે કે ગોઠણનો દુખાવો છે, આ સમસ્યાથી આજે વિશ્વમાં કરોડો લોકો પીડાઈ રહ્યા છે અને ઘણીવાર એવું બને છે કે આ સમસ્યા એટલી હદ સુધી વધી જાય છે કે આપણી રોજબરોજની જે ક્રિયાઓ કરવાની હોય છે તેમાં પણ આપણે ખૂબ સરળતાથી તે કામ નથી કરી નથી કરી શકતા, અગવડ પડે છે. જેમ કે સામાન્ય વાત કરવા જાઉં તો સામાન્ય રીતે થોડું દૂર સુધી ચાલી નથી શકાતું, ઘણીવાર સીડીઓ નથી ચડી શકાતી. આવી સમસ્યાઓ આપણે ખૂબ સામાન્ય રીતે અનુભવીએ છીએ. અને મિત્રો, ઘણીવાર તેની સાથે સાથે એવું બને છે કે હવે આ દુખાવાની રાહત માટે, આ દુખાવાથી આપણે બચવા માટે શું કરીએ છીએ તો કે પેઇન કિલર્સ એટલે કે દવાઓનો સહારો લઈએ છીએ. પણ બને છે એવું કે જ્યાં સુધી દવાઓ પીવામાં આવે ને ત્યાં સુધી તો તેનાથી રાહત મળે છે, પણ જેવી આપણે દવા પીવાનું બંધ કરી દઈએ કે ફરીથી આ દુખાવો જેવો હતો તેવો જ થઈ જાય છે. તો આ માટેનો શું ઉપાય છે? અને ઘણા બધા લોકોએ આયુર્વેદિક ઉપાય છે તેના તરફ વળ્યા છે. આજે એ ઉપાય વિશેની હું તમને આ વિડીયોમાં ચર્ચા કરવાનો છું. તો શું છે એ ઉપાય અને કઈ રીતે તે કરવાનો છે, ચાલો જાણીએ. મિત્રો, આ માટે સૌથી પહેલાં તો નોર્મલી તમારે લોકોએ સામાન્ય વસ્તુ કરવાની જરૂર છે. પહેલાં તો આપણે એ જાણી લઈએ કે આ દુખાવો શા માટે થાય છે. તો એક તો વધતી ઉંમરની સાથે તમારા ઘૂંટણના જે બે સાંધા છે, ગોઠણના જે બે સાંધા છે તેના વચ્ચેનું જે લુબ્રિકન્ટ છે તે ઓછું થઈ ગયું છે. સમજાય એવા ભાષામાં કહું તો તે સાંધાઓ ઘસાઈ ગયા છે, તેના પરિણામે આ દુખાવો આપણને થાય છે. ઉપરાંત કહેવા જાઉં તો વધતી ઉંમરની સાથે વધારે પડતું શરીરનું વજન છે તે પણ આના માટે કંઈક અંશે જવાબદાર હોઈ શકે છે. ઘણીવાર બેઠાડું જીવન છે તે પણ આના માટે જવાબદાર હોઈ શકે, કારણ કે સ્નાયુઓની મજબૂતાઈ તેનાથી જળવાતી નથી અને આવી સમસ્યા આપણે અનુભવીએ છીએ. હવે આ તો વાત થઈ તેના કારણોની, પણ ઉપાય શું છે? તો અહીં હું તમને મિત્રો બે ઉપાય સૂચવવાનો છું કે જો જેનો નિયમિત રીતે પ્રયોગ કરવામાં આવે તો ગેરંટી સાથે કહું છું, થોડા જ દિવસોમાં ગોઠણનો દુખાવો હતો જ નહીં એવું થઈ જશે. શું કરવાનું છે? તો સૌથી પહેલાં તો રાત્રે સૂતા સમયે તમારે લોકોએ હળદરવાળા દૂધનું સેવન કરવાનું છે. જી હા મિત્રો, હળદરવાળું દૂધ જે છે ગરમ કરી ત્યારબાદ તેમાં થોડી હળદર ઉમેરી બરાબર હલાવી અને તે દૂધને પી જવાનું છે. નિયમિત રીતે આ પ્રયોગ કરવાનો છે. તેની સાથે સાથે એક અન્ય પ્રયોગ કરવાનો છે અને તેમાં શું કરવાનું છે એ જણાવી દઉં તો મિત્રો, લગભગ એક મુઠ્ઠી જેટલા, જી હા મિત્રો, એક મુઠ્ઠી જેટલા જુવાર લેવાના છે. હવે તમને થાય કે જુવાર આમાં કઈ રીતે અસરકારક? એટલા માટે કારણ કે જુવાર છે ફોસ્ફરસ છે, મેગ્નેશિયમ છે, ગ્લુટામેટ છે, એવા પોષક તત્વોથી ભરપૂર હોય છે કે જે આપણા સાંધાના દુખાવાને દૂર કરવામાં ખૂબ અગત્યનો ભાગ ભજવી શકે છે. હવે રાત્રે તેને પાણીમાં પલાળી દેવાના છે. વહેલી સવારે ઉઠી અને આ પાણીને આપણે તેમાંથી જુવાર જે છે તેને તેમને એમ રહેવા દેવાના છે અને તે જ પાણીને આપણે ગરમ કરવાનું છે જુવાર સાથે.
હવે તેને ગરમ કરવાનું છે ક્યાં સુધી? તો લગભગ આઠથી દસ મિનિટ સુધી ધીમા ગેસે ગરમ કરવાનું છે. ત્યારબાદ ફરીથી તે પાણીને ઢાંકીને રહેવા દેવાનું છે લગભગ બેથી ત્રણ કલાક સુધી. અને ત્યારબાદ આ પાણીને ગાળી અને આ પાણી છે તેને સેવન કરવાનું છે, તેને પી જવાનું છે. જી હા મિત્રો, આ જુવારનું પાણી છે એ આ તમારો સાંધાનો દુખાવો એટલે કે ગોઠણનો દુખાવો છે તેને દૂર કરવામાં એક રામબાણ તરીકેનો ભાગ ભજવશે. તો આ નુસ્ખો છે તેનો ચોક્કસથી અજમાવો, પ્રયોગ કરો આ બંને નુસ્ખાઓને અને પરિણામો વિશેની ચર્ચા ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.